જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ભરતી માટે નોન ક્રીમીલેયર સર્ટિફિકેટ કઈ તારીખ પછી ઇસ્યુ થયેલ હોય તો તે માન્ય ગણાશે? તો તારીખ એક ચાર બે હજાર બાવીસથી લઈને ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં જો તમારું સર્ટિફિકેટ ઇસ્યુ થયેલું હોય તો તે પોલીસ કોન્સ્ટેબલ ભરતી માટે માન્ય ગણાશે. જ્યારે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ એક પાંચ બે હજાર એકવીસથી લઈને ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલું હોય તો તે માન્ય ગણાય છે. અને નાણાકીય વર્ષ તમે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ અથવા તો એસઈબીસીનું સર્ટિફિકેટ જે નાણાકીય વર્ષ ત્રણ વર્ષનું હોય છે, જેમાં બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ, એટલે કે બે હજાર પચીસ સુધી માન્ય ગણાશે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. Thank you.